Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને અમે પણ મજામાં છે. તો ફ્રેન્ડ્સ, આજે છે ને સંજુ તો સવાર સવારમાં દુકાને જતો રહ્યો છે બધું લેવા માટે. થોડોક સામાન ખૂટી ગયો હતો, શાકભાજીને એવું બધું, તો લેવા માટે ગયો છે. અને હું થોડુંક બહારની સફાઈ કરીને આવીને હવે અહીંયા બેઠી છું. હવે લઈને આવે ને પછી કંઈક ચા ને એવું બધું બનાવીએ. અત્યારે હજુ કશું બનાવ્યું નથી અને બહાર તડકો પણ થઈ ગયો છે અને હવે આવતો જ હશે, ક્યારનો ગયો છે. તો હેંડો આવે ને તો પછી તમને બતાડું હું હું લઈને આવે છે. તો પછી ચા બા બને, નહીં તો દૂધ નહીં લાવે તો નહીં બને. અને બહાર તો દેખો કેટલો બધો તડકો થઈ ગયો છે. અને અત્યારે હું સફાઈ કરી પાછું એવું ને એવું થઈ ગયું છે, પવન જાય ને એટલે એટલે અત્યારે સફાઈ જ નહીં કરવાની હતી, પણ ખાલી ખોટી મેં મહેનત કરી. સંજુને જોવું આવે છે કે નહીં એમ. અહીં રહીને તો દેખાય નહીં, ગેટે રહીને થોડોક સુધી દરવાજો દેખાય. તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે સંજુ આવી ગયો છે અને આવીને આ બાજુ અમે બધું કાઢતા હતા. ડુંગળી પણ જતી રહી છે, બધું એમથી એમની સંજુ નાખી દઈશ પછી મારે પછી મીકવાનું એક તો કંટાળો આવે, બહાર સફાઈ કરીને આવીને પાછું એવું ને એવું થઈ ગયું.
ગબડી જાય મેથી નીકળી. હમ.
તો તુવેર લઈને આવ્યો છે. તુવેર હા મને નહીં વધારે ભાવતી, સંજુને ભાવે છે. આ દૂધની થેલી, દૂધ હતું ખબર ફ્રીજમાં, આ નાની થેલી છે, મૂકી આવજો.
તો લેતા આવ્યો
તો એને હજુ નાવાનું બાકી છે, એટલે શેમ્પૂ ને થોડુંક નાસ્તો અને ચોખા તો હતા પણ તો એ લાવી દીધા.
ચોખા.
ઘડીએ ઘડીએ ધક્કો નહીં ખાવો પડે ને. ડુંગળી, બટાકા અને આ તુવર એટલું જ શાકભાજી લાવ્યો ને
હમ.
તો કશું વાંધો નહીં.
લોટ.
એમાં છે ને લોટ છે થોડોક, તો એવું બધું છે. તો હવે હેંડો થોડુંક ચા બનાવી પીએ. પીવા થઈ નહીં પીવા
હમ. મને છે ને ભૂખ લાગી.
લાગી સારું, તો ચા બનાવી લો હવે.
લાગી ને.
તો ફ્રેન્ડ્સ, હું તો નાઈને અને હવે કપડાં ધોઈને હુખાત કરવા માટે અહીંયા આવી હતી અને થોડીક વાર હવે તડકામાં ઊભી રહીશું, કેમ કે થોડોક બપોર થઈ ગયો છે પણ તોય ઠંડી લાગે એટલે થોડીક તડકે ઊભી રહો. અને સંજુ અંદર બેઠો છે. બધું કમ્પ્લીટ પાછું હવે પવન ઓછો થઈ જાય ને એટલે બબે ને ત્રણ ત્રણ વાર સફાઈ કરવી પડે. અને છે ને મારે ચંપલ તૂટી જાય ને તો હું પડી પણ જતી. ચંપલ થોડોક પગ આમ પડ્યો ને એટલે તૂટી ગયો છે. અને ખાવાનું તો હું બનાવી દીધું હતું અને પછી કપડાં ધોવા બેઠી હતી.
અને સંજુને તો ભૂખ લાગી હતી એટલે ખાઈ લીધું હતું, એટલે હવે મારે જ ખાવાનું વાર છે, તો થોડીક વાર બેહું અને પછી ખાઉં. સંજુ દેખો ફ્રેન્ડ્સ, સંજુ છે ને ખાઈને અને આરામ કરે છે ને. સંજુ સફાઈ કરી કરીને થાકી છે.
હા,
એકવાર મેં સફાઈ કરીને એકવાર સંજુ કે.
ઉડીને આવે બધું એટલે કરવું જ પડે.
હમ થોડીક વાર બેહું પછી ખાવાનું ખાવું ને.
હા,
ઠંડી લાગતી ને એટલે થોડુંક તાપમાં બેઠી હતી.
તો ફ્રેન્ડ્સ, હવે રેખા ખાવા બેસી ગઈ છે.
તો હવે ખાઈ લઉં મેં એકલીથી. સંજુ તો એક ખાઈ લીધું એકલો એકલો, અને હવે મેં ખાઈ લઉં.
તને કીધું ત્યાં તો કે આઈને ખાવ એમ કે પછી
તો ફ્રેન્ડ્સ, આજે છે ને અમે હું બનાવ્યું ભાત અને શાક બનાવ્યું છે. બટાકા ડુંગળીનું શાક છે અને ભાત છે. અને થોડુંક કેવું કે પાણીવાળું હોય ને એવું ખાવા થાય ને સંજુ.
રસાવાળું, પાણીવાળું નહીં.
હા, એમ રસાવાળું પણ એવું નહીં ખાવા થતું, એમ કોરું કોરું શાક નહીં ભાવતું અને લીલી શાકભાજી હજી નહીં ખાવા થતી.
હમ
આવું ખાવા થાય ને તો એવું બનાવ્યું છે. સંજુ તો ખાઈ લીધું એકલો એકલો, અને હવે હું એકલી એકલી બેન ખાઉં.
ખાઈ લે શાંતિથી.
ભૂખ લાગે એમ ખાઈ લેવાનું હોય નહીં સંજુ?
હમ
ફ્રેન્ડ્સ, ખાઈ લો હવે. તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજ થઈ ગઈ છે, મસ્ત એવું બહાર વાતાવરણ છે, તો બહાર આવીને બેઠા છે અને દેખો મસ્ત ઠંડુ એવું વાતાવરણ છે નહીં સંજુ?
હમ
સંજુ કામ કરે છે, હું બેઠી છું. સંજુને કહે કે બેઠા બેઠા થોડીક છે ને તુવેર ફોલી લો કરીને ફોલે છે. અને મસ્ત સાંજનો સમય થઈ ગયો છે નહીં સંજુ?
હવે સાંજ પડી ગઈ, હવે ઠંડી થોડી થોડી લાગવાની ચાલુ થઈ ગઈ.
હવે શિયાળો એટલે ઠંડી તો લાગે જ ને. અને આજે મસ્ત વાતાવરણ લાગે નહીં થોડું અત્યારથી એકદમ ખુલ્લું ને એવું બધું.
ખુલ્લું લાગે.
એટલી ફોલ તારે એકલા જ ખાવાની છે ને, થોડીક રહેવા દે તો પછી કોમ લાગે.
હવે
પાછો ઘણા બધા દાડા થઈ જાય ને. તુવેર કેટલા બધા દિવસથી દુકાને નતા જતા ને એટલે કંઈ શાકભાજી નહોતું.
અઠવાડિયું થઈ ગઈ.
સંજુને તો હું ડાર ડાર ખવડાવી છે નહીં સંજુ? એટલે આજે સંજુ લાવ્યો છે એટલે એને તુવેરનું શાક બનાવી આપું. અને હું સંજુ આનું બને કચોરી ને એવું બને ને, કચોરી પણ મને એવું ભાવતું તુવેરનું શાક.
કચોરી બને, કચોરી. જે બનાવવું એ બને. તું શું બનાવું? દાળ બને, કચોરી બને, શાક એ બને.
અને હા, પહેલાં પહેલાં આપણે લેતેલા કેટલી પોચી પોચી તુવેર આવતેલી. હા, અસલ આવે ને મોટા મોટા દાણા વાળી.
હમ
બધું કમ્પ્લેટ લઈને જવાય સંજુ, અધૂરું અધૂરું કામ નહીં કરે.
તારું કામ જ એવું ને અધૂરું. તો ફ્રેન્ડ્સ, સંજુ છે ને કંઈક સંજુના કંઈક દિમાગમાં આવ્યું, પણ કેવું સંજુ?
તમે અમને મદદ શું શું કરવા માંગો છો એમ?
એટલે મદદ માંગે તું કોઈ જોડે?
મદદ નથી માંગતો, એ તો હું બધાના અનુભવ જાણવા માંગુ છું કે તમે અમને કઈ રીતે મદદ કરી શકો, એવા તમારા અનુભવ અંદરથી તમારા અનુભવ અમને કહો કમેન્ટમાં એમ. અમારે મદદ નથી જોતી, અમારે બધું થાય છે, બધું બધું બરાબર જ છે.
પણ એમ ખાલી સંજુને સંજુને કહેવાનો મતલબ એવો કે એમ અંદરથી એમ કેવા તમારા અમારા પ્રત્યે કેવા અનુભવ થાય છે એ તમે કમેન્ટ કરીને ખાલી કહેજો એમ કહે છે, હે ને?
અનુભવ જાણવા માંગીએ એમ. હમ હમ એમ કહું મેં, બાકી એમાં મદદ નહીં જોતી એમ.
એટલે એમ ખાલી એવા કેવા વિચારો આવે છે તમને, કેવા કેવા એમ.
બધાના અલગ અલગ વિચાર હોય કે ને, મગજ બધાના અલગ અલગ જ હોય વિચાર, એટલે વિચારો આપણે જાણીએ ને.
એટલે છે ને ફ્રેન્ડ્સ, તમે કમેન્ટ કરીને કહેજો સંજુ પ્રત્યે તમારા કેવા અનુભવ, શું કે કેવું સંજુ, હું અનુભવ છે એમ કે,
હમ અનુભવ.
હા, કેવું તમે વિચારો છો અમારા વિશે એવું ને?
હા, અમારા માટે તમારા વિચાર કેટલા હશે એમ, કેવા કેવા છે.
હા, કેવા કેવા વિચાર છે એમ. હા,
અને આજે પેલું શેમ્પુ થી માથું ધોઈને તો વાળ બધા સીધા થઈ જાય, સીધા એમ નથી રહેતા.
એટલે નાયો નહીં એવું લાગે ને.
એવું લાગે, નાયો નહીં એવું લાગે.
હારું હારું. તો ફ્રેન્ડ્સ, એવું છે, સંજુનો વિચાર એવો છે, તમે એની વાત સમજી શક્યા હોય તો કમેન્ટ કરજો.
<laughs>
સંજુની વાત તમને સમજાઈ હોય, સંજુ શું કહેવા માંગે છે, તો એ વસ્તુની તમે કમેન્ટ કરજો ને.
હમ.
ફ્રેન્ડ્સ, સંજુ છે ને બહાર ગયો છે, હું પણ થોડુંક ફરવા માટે બહાર જાઉં મસ્ત ખુલ્લામાં. અને છે ને હવે સાંજનો સમય ને એટલે બધા છે ને સાધનો વાળા વધારે જાય છે રસ્તે, એટલે બહુ અવાજ આવશે. એમ બધા કામ પર ને બધા જ ગયા હોય ને એ બધા પાછા જતા હોય સાંજના સમયમાં. છકડો જાય છે આ બાજુ, છકડો. તો ફ્રેન્ડ્સ, હું છે ને બહાર આવીને તો સંજુ તૈયારીમાં જ જાય હોય. હા, હું લેવા આવે? રાંધવાનો સમય થઈ ગયો, રાંધો નહીં. મેં મેં બહાર થોડુંક ફરવા આવેલી. આવે તો સંજુ તો આવે છે, એટલે થોડુંક બહાર ફરું. અહીંયા છે ને મસ્ત થોડુંક રસ્તો બધું સાધનો એવા જતા હોય ને તો થોડુંક ફરવા જાય. સંજુ, આ ઝાડવા કાપવાના નહીં, થોડાક થોડાક કાપવાના હતા, એ કારે કાપવાના?
કાપવાના બધા બે કે દીધા.
તે એક દિવસ તો કીધેલા.
આ છે ને ફ્રેન્ડ્સ, હવે બહાર આવીને બ્લોગ બનાવીએ ને તો આ તલાવને દેખીને પણ કોઈકને ખબર પડી જાય કે અમે કઈ જગ્યાએ રહીએ છીએ ને સંજુ?
અનુભવ અનુભવ કહેવાય.
અનુભવથી અહીં રહીને જતા હોય ને કોઈક, એટલે પછી અમને ખબર, પછી અહીં આડોશ પાડોશમાં રહેતા હોય ને એટલે પછી એમને અનુભવ આવી જાય કે આ જગ્યા કઈ છે.
જોયું હોય ને એટલે અનુભવ આવી જાય.
તો આ તલાવને દેખીને પણ અમુક લોકો ઓળખી જાય છે અમે કઈ જગ્યા રહીએ, નહીં સંજુ?
હવે
આવે પણ છે કે આપણને મળવા માટે.
હમ
એવું છે ફ્રેન્ડ્સ, અમારાથી નથી જવાતું એમના તઈ, બાકી એ લોકો આવે જ છે નહીં આપણે મળવા.
આપણે તો અહીંયા કેટલા આવે છે, બધા મળવા આવે છે ને, પણ આપણાથી જ નથી જવાતું.
એવું છે. જારિયા પાડ હોય પાડ, આ તૈયાર એમ થઈ જાય નહીં, આજે પાડે ને પાછા કાલે દેખાય.
હતા એવા થઈ જાય.
હમ તો ફ્રેન્ડ્સ, અંદર આવતા રહ્યા, રસ્તો સંજુન ઓળખીતા જાય છે ને, તો સંજુન કહે કે બહાર કેમ ઊભો એમ પૂછે ને, એટલે હવે છે ને શરમ આવે, એટલે હવે અંદર આવતા રહ્યા.
બહાર કેમ ઊભું? પછી બહાર તો ઉભું રહેવું પડે ને થોડીક વાર, આખો દિવસ અંદર ને અંદર કેટલો.
બહાર કેમ ઊભો તો અંદર ને અંદર કેટલું રીએ એમ કહેવાનું. એટલે સંજુ કે ખાવ નહીં ઊભા રહેતા, હાવ જતા રહીએ એમ, તો આવતા રહ્યા. અને ફ્રેન્ડ્સ, હવે છે ને થોડીક વાર બેસીએ, પછી રાંધવાનું ને એવું પાછું આપણે તો કરવાનું હોય સાંજનું. તો હવે આ બ્લોગ છે ને અહીંયા સુધી જ રાખીએ, અને નવા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને સંજુ કીધું એમ તમે કમેન્ટ પણ પાછા કરી દેજો. તો બધાને જય માતાજી, જય શ્રી રામ. પાછું થોડુંક છે ને તબિયત નરમ થઈ જાય ને એટલે બ્લોગ નથી આવતા, પણ પાછું મને સારું લાગે ને એટલે બ્લોગ બનાવી દઉં. બાકી સંજુ તા આપણે એવો રિક્સ લઈ નહીં બ્લોગ બનાવવાનો એકલો, એને મજા નહીં આવે બ્લોગ બનાવવાની, એકલો હોય ને એટલે પછી એ બ્લોગ નહીં બનાવે. તો એવું કંઈક છે. તો બધાને જય માતાજી, બાય બાય.